તોરણ બંધાવ્યા. હવે રે એ મારી દેવી ઘડિયાના પાદરમાં ઉગાડ્યું માએ દી.
માટી પાતાળમાંથી માતાજી શક્તિ પીંડો કાઢો કાઢો કાઢો. ભાણિયાને પાડા માતા શક્તિ બે ભાગ, પણ એક ભાગની એક ભાગની એ રસાવી માતાજી પૃથ્વી. એ ભલામણા, આ તો મારા શીતલ દાદાના બાળ ભક્તિની દેવ મારી શક્તિ છે બાપ. જાઓ જાઓ, જગત જ્યારે જાકારો કરે હગા કરે નહીં હાય. એ ભલામણા, પોતાનું લુગડું હગું ન હોય એને એકવાર કહી દેજો મારા શીતલ દાદાની દેવી શક્તિ પાસે વયો જાય. જોગી માયા મારી કાનાણીનું માવતર મારી શક્તિ આવી છે ભાઈ. મારા શીતલ દાદાનો વ્યવહાર શક્તિ આવી છે. આમાં કાનાણી પરિવાર કેટલા ઊંચો હાથ કરો તો ભાઈ, હું આ ગામમાં પહેલો વહેલો છે એટલે ઊંચો હાથ કરાવું. કાના કાનાણી પરિવાર કેટલા ઊંચો હાથ કરો ભાઈ બહેનો બધા. હે થોડી વાર ઊભા થઈ જાવ, આજ મને ખબર પડે તમારો ભરોસો કેવડો શક્તિ ઉપર છે ભાઈ. કાનાણી પરિવાર ઊભા થઈ જાવ ભાઈ બહેનો બધા, તમારી શક્તિ માતા આવી છે ભાઈ, તમને દર્શન દેવા ભાઈ. હન માતાજીનો ભાવ ગાવો, મજા આવે તાળી પાડજો, ઈથી મજા આવે હાકલો મારજો ને ઈથી મજા આવે પચીસ પચાસ હવા નાખીને મારી શક્તિ વધાવી લેજો ભાઈ. હાલ મારી શક્તિ આવે ત્યારે મારી શક્તિ આવે હે લીલા તોરણિયા બંધાવો માન માનવે. હે મારી શક્તિ માં, મારી શક્તિ માં, મારી શક્તિ માં, માતાજી મારા માંડવડામાં રમવા વેલયા આવજો. એ હા કાનાણી પરિવાર, હા એ હા કાનાણી માતાજી જોગમાયા મારી શક્તિના થડામાં બેઠેલી મારી કાનાણીની કાળક્યાને યાદ કરતા હોય બાપ. ભલામણા મારી કાળક્યાના આંગળી નો સીધાય, હાલ નો કહેવાય. એ કદાપી કોઈ કાળા માથાના માનવી મારા કાનાણીની વસ્તીને કોઈ આંગળી સીધી જાય અને અહીંયા મહાદેવપુરાના થડામાં બેઠી બેઠી એક હાકલો મારું અને ભલામણા હાથમાં પાતાળે જડી ન દઉં તેથી મારા શીથર દાદાનો વ્યવહાર મારી કાળક્યા નો કહેવાય. અને એ મારી કાળક્યા વિશે મને ભાવથી રમાડતા મારી કાળક્યા રમે ત્યારે હે જગમાલિયા મારા દીકરા મને પાવાની દેવીને વરતો આવ્યો. હા સુરસમા,
મારા જગમાલિયા પાવાની દેવીને ફરતો આવ્યો.
હા મારા સુરા સમાજ પરિવાર, હા કાનાણી
સુડી પાવાની દેવી આવે,
ભલામણા મહાદેવપુરાના ટીંબેથી નીકળી ન જાય તેથી મારા શિથર ભુવાનો વ્યવહાર મારી મેલડી નો કહેવાય ભાઈ. આમાં મેલડી આવે મારી મલકતા એના ડોકમાં હોય માતાજી એકાવન હા. એ મારી હારને હારને મારી કાનાણીની દેવી મારી મેલડી હેઠો પડવા દસ દસ નહીં. અરે તારું માધ્યમ જાવા દેવી નહીં મારી શિખર દાદાની દેવી મેલડી મેલડી. અને ઈ મારી શિખર દાદાની દેવી મારી મેલડી આવી છે ને મારા ભાવથી રમાડતા હોય અને મારી મેલડી રમે પણ કેવી રમે બાપ? હે મેલડી રમે માતા મેલડી રમે, મેલડી રમે માતા મેલડી રમે, મારી નવરંગ માંડવામાં મેલડી રમે.
વારે આવે માડી વારે આવે, હે વારે આવે મેલડી, વારે આવે મેલડી, વારે આવે કનાની કુળમાં વારે આવે.
હા કાનાણી હા. વારે આવ્યા માડી વારે આવ્યા, વારે આવ્યા માડી વારે આવ્યા, મારી મેલડી દેવમાં વારે આવ્યા. જય હો.
માથા પડે મારા વીરા તારા મેદાનમાં, એ ઓલા ધડ તમારા ધીંગાણા કરતા જાય, પણ ઓલા રણમાં સુરવીર બાપા એકલા લડે હોય તો રણે સડવાની છે બાપ લારી.
હું જો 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 હું જો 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 હું જો જો. એ રણસિંહ વાગે સીતા ભાગે કાયર ભાગે બાપા ધામ પડે.
હે મેદાને મરવા મસ્ત પરવા મરદ કસુંબર રંગ સદે દાદા મરદ કસુંબર રંગ સદે દાદા મરદ કસુંબર રંગ સદે દાદા મરદ કસુંબર. બોલ મહાકાળી મહાત કી જય. હવે આપણે ગામના ભુવાન રમાડશું ભાઈ, પણ મહેમાન ભુવા અમારા ગોરધનભાઈ અને અમારા ગોવિંદ ભુવા વિયાવો ઝડપથી સ્ટેજ ઉપર ભાઈ, વિયાવો ઝડપથી. અને પછી આ ભુવા જતા રમી લે પછી પટેલિયા પરિવાર, સોલંકી પરિવાર, બધા પરિવારના ભુવા દાદા રમાડવા છે ભાઈ. પણ ઝડપથી અમારા ગોવિંદ ભુવા અને ગોરધન ભુવા વિયાવો સ્ટેજ ઉપર ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. અને ચા પાણી બની ગયા હોય સ્ટેજ ઉપર ઝડપથી આવવા દો. હાલો, ચા પાણી બની ગયા હોય ઝડપથી સ્ટેજ ઉપર આવો દો, પછી ચાલુમાં આવે નહીં.
હાલ સાહેબ, બાવળિયારીના ટીમે બેઠેલી મારી ભાથી મેરની કુળની દેવ તો હિંગળા છે બાપ, પણ એના આગેવાન વીર વાસંગીને જગાભાઈ યાદ કરતા હોય. હા ને આપા ખેતલાની હાજરી થાય ને આપા ખેતલા આવે આવે આવે, પણ કેવા આવે બાપ?
તો સોપડિયું મારા વીરા શાર શાર અને એમાં એક અક્ષર ઉકલે જનાર. પણ તેડાવો તેડાવો મારી આઈના આગેવાન ખેતલાને. અરે એ તો ભૂલ્યા અક્ષર બતાવશે વીર ખેતલો ખેતલો.
તો ધરો મારા વીરા રૂડે લઈ ઘાટથી અનમોલા પાલખમાં લઈ મારા વીરા પધરાવશું. આગેવાન, એ ધરતીનો ભાર ઝીલો કે તોય ભલે, અને વીર વાસંગી ખેતલાને યાદ કરવી દાદાના ભાવથી તેથી શું કહે? અરે માતા યા
અરે બાપ માતા તારી ઘરનાગણી રે. પિતા અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે. અરે બાપ રામને વાલી રામનગરી સીતાને વાલા રામ એ ઓલા ભમરાને વાલા એના ભૂરડા. હરે બાપ રામને વાલી રામનગરી સીતાને વાલા રામ હે ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે. મોરબી બાજુ આ બાજુ, મોરબી બાજુ આ રીતે ગાય, આપા ખેતલાનો ભાવ ગાય. અને હવે થોડી વાર રાજકોટની માલ પર જાવું છે, આપા ખેતલાનો ભાવ ગાવો, ઉત્સાહ થઈ જાય બધાયના છેડા સુધી. અને તાળી પાડજો આપા ખેતલા રાજી થાય ત્યારે. અરે માતા તોરી નાગણી ને પિતા તોરા શંકર દેવ, ધનવતી નાગણી તરનેનો માત નિર્ખો રાજા. હે માતા તોરી નાગણી ને પિતા તોરા શંકર દેવ, ધનવતી નાગણી તરનેનો માત નિર્ખો રાજા. હા હા, એવા જયેશભાઈ અહીંયા પાંચસો રૂપિયા આપીને મને રાવણદેવને પહેરામણી કરાવે. ધન્યવાદ ધન્યવાદ. અરે માતાના મઢડા મારે તો ભુવાના રુદિયા મારે તો રાવણ દેવને ડાકે આયુનો જાગે વણી આવે. હે તમે લોટતા લોટતા આવો ખેતરિયા, બાળા રાજા રે મારા રંગીલા રાજા. હે તું આયુનો આગેવાન ખેતરિયા. અને ઈ બાવળિયારીના ટીંબે બેઠેલી મારી ભાથી મેરની હિંગળાજને યાદ કરતા હોય બાપ. સાહેબ અડધા વેણે બોલાવો અને એનું આખું વેણ પાળવા બાવળિયારીના ટીંબે બેહી ન જાય તેથી મારા ગોરધન ભુવાનું માવતર, મારા ગોવિંદ ભુવાનું માવતર મારી હિંગળાજ નો કહેવાય બાપ. એ હિંગળાજ મારો ઢીંગો ધણી, અને હિંગળાજ હોય ભાથી મેરને માને બાપ. પણ મારી હાજા તાજા ને માતાજી સુખિયા રાખજે. અરે રે તારું સતરે જવા દેશ નહીં દેવ હિંગળાજ હિંગળા. જે હોય મારી જે હોય.
હિંગળાજ તારો માડી વાવટો એ મારી જગમાં થયો જોગ માયા જાહે, પણ આવ્યા નવરંગાએ કરુડ માંડવે હે માં. ઓ તેથી મારી ખમાના ખમકારા કરવા હિંગળા
આની માતાજી જોગમાયા મારું ભાથી પીરની હિંગળાજની હાજરી થઈ ગઈ છે ભાઈ. અન માતાજી હિંગળાજને બાલુડા વાલા હોય એટલા માટે માનો ભાવ ગાવો છે ત્યારે અરે જા બાલુડા જા હિંગળાજને વાલો થા, અરે જા બાલુડા જા હિંગળાજને, અરે જા બાલુડા જા હિંગળાજને વાલો થા.
એ હા હિંગળાજ.
હા હા, એવા રાજપુરથી મારા મિત્ર છે, એવા અમારા વિઝા ભુવા, ભાથી દાદાના ભુવા, અમારા ઈસા ભુવા અને અમારા રાજપુર ગામના બધાની હાજરી છે. તાળીથી વધાવો, તાળીથી વધાવો. અને ત્યારે હે બેઠી તું બીર ધારી મારી આપ્યા છે પરમાર જો, ખંખરીને ખોલે ને જે આવ્યા ચોરા બાલ જો, રમતે માં વેલી આવજે માં, હે મારી જોજે હિંગળાજ મોડું ન થા, હે મારી જોજે હિંગળાજ મો. અને ઈ માતાજી જોગમૈયા મારી બાવળિયારીના સીમાડાની માથે બેઠેલી મારી ભેટવાળી મેલડીને યાદ કરતા હોય બાપ.
સાહેબ, મારી ભેટવાળી મેલડીનું કોઈથી વાંકું ન બોલાય. હા વિક્રમભાઈ, હા હા, મારા મિત્ર છે વિક્રમભાઈ, અહીંયા પાંચસો ને એક રૂપિયા આપીને અમને રાવળદેવને પેરામણી કરાવે. સાહેબ તાળીથી વધાવો, તાળીથી વધાવો ભાઈ, નવા ગામ. હા વિક્રમભાઈ, હા મેર બાવળિયારીને સીમાડો બાંધી અન મારી ભેટવાળી મેલડી બેઠી છે ભાઈ. એ કોઈથી લાંબી આંગળી ન સીધાય, એ કદાપી લાંબી આંગળી સીધી જાય અન બાવળિયારીના સીમાડાની માથે બેઠેલી મારી ભેટવાળી મેલડી કે સીમાડા માથે બેઠી બેઠી એક હાકલો મારું અન ભલામણા ભોમાં જો ભાલા ન ખૂતાડી દઉં તેથી બાવળિયારીના સીમાડાની માથે બેઠેલી મેલડી નો કહેવાય ભાઈ. સાહેબ, મારી ભેટવાળી મેલડી કે મારો તો સાળો ન થાય, પણ મારી મેલડી વાળાનો સાળો ન કરાય બાપ. એ મારી મેલડી વાળાનું કોઈ ખોટું કરી જાય અને મને ભેટવાળી મેલડી ખબર પડે કે મારા મેલડી વાળાનું કોઈ કોઈ ખોટું કરી ગયું છે. એક દી બે દી અને હાડા ત્રણ દિન માલકોર ખોટાને જોઈને આ મારા સીમાડાની માથે લાવી અને ખોટાને ન ધોણાવું તો તો ભેટવાળી મેલડી નો કહેવાય બાપ. અને એ મારી ભેટવાળી મેલડી એવી છે, માને દુખીયો ટકોરો ન કરાય, દુખીયો અવાજ ન કરાય બાપ. એ કદાપી આ જગ્યાની માલિકોર મારી ભેટવાળી મેલડી દુખીયો અવાજ થઈ જાય અને બાવળિયારીના સીમાડાની માથે હવા વેચની નાગણી બની અને મહાદેવપુરા સુધી ધક્કો ન ખાય તો તો ભેટમાં બેઠેલી મારી મેલડી નો કહેવાય બાપ. હા મારું બાવળિયારી, મારી મેલડી કે દાદા એ બાવન ગામડાની માલિકો કદાપી મારી ભેટવાળી મેલડીનું નામ પડી જાય અને મારા ઝપાપાનું નામ પડી જાય અને બાવન ગામડાની માલિકો જો રાજા કરી નો રખડાવે ને તો તો ઝપાપા તમારા વિશ્વાસે બેઠેલી મારી ભેટવાળી નો કહેવાય ભાઈ. મારી નાના હતા અમારા માવતર મેલીને વયા ગયા, એ અમારું બાવડું ચાલવા વાળું કોઈ નહોતું, કોઈ નતું મારી મેલડી દેવી.
એ અમારા સાયા ભૂલા સાયા બાવલા મૂકવાનો બતાડ હોય નહીં મારી ભેટવાળી મેલડી મેલડી. સાહેબ, મહાદેવપુરાની માલિક પર મેલડી મેલડી કરીને મેલડી બોલાવો. એ કદાપી રાવળ દેવનો દીકરો આ જગ્યાની માલિક પર મેલડી મેલડી કરીને મેલડી બોલાવે. આટલા બધા માણાની માલિક પર કોઈ મેલડીનો ભૂવો હોય, કોઈ મેલડીનો વિશ્વાસ હોય. વાહ વાહ, અગિયાર હજાર રૂપિયા આપી અને મારી ભેટવાળી મેલડીના નામ ઉપર દાદા ભાથીજીના વધામણા કરે. સાહેબ, તાળીથી વધાવો, તાળીથી વધાવો ભાઈ, લઈ લીધો ભાઈ. અને મારી ભેટવાળી મેલડી કદાચ આ જગ્યાની માલિક પર ખમા કીધી હોય અને મહાદેવપુરાના ખૂણે ખાસ કે મારી મેલડી બેઠી હોય, કોઈ મારી મેલડીનો ભૂવો બેઠો હોય, રાવળ દેવનો દીકરો કાળિંગો અવાજ કરે અને મારી મેલડીનો એક એક હાકલો નો આવે ને તેથી એના કાંડે મારી મેલડીનો હોય બાપ. અરે સાહેબ, મારી મેલડીનો હાકલો ક્યારે આવે? મારી મેલડીનો હાકલો ક્યારે આવે? કોઈના ગઢિયાએ પાંચ આંગળીના ટેરવા બાળીને મારી મેલડીને હવન કર્યો હોય, પાંચ આંગળીએ મારી મેલડીને જમાડી હોય અને મહાદેવપુરાની માલિકોર મારી મેલડીનો ગમે ત્યાં ભૂવો બેઠો હોય, આ જગ્યાની માલિકોર ઊભા થઈ થઈ એક એક હાકલો નો આવે ને તેથી એને કાંડે મારી દેવીઓ નો આવે બાપ. આવે મારી મેલડી આવે બાપ. અરે સાહેબ, કોઈના કટિયાએ પાંચ આંગળીના ટેરવે મેલડી જમાડી હોય, મેલડી.